રામ રામ, જય માતાજી બધાને. આપણે આજે નવરા થઈ ગયા છે ઘરના કામમાંથી, તો આપણે જવાનું છે પડામાં વાટવા જવાની જાહેર આપણે ઢોરા હાટું. ને કાલ આપણે ધોરિયા નાખીને પારી હમી કરી વારી છે, એટલે આપણે પાવાનો કપા તો પાણી અત્યારમાં ચાલુ કરી દીધું છે. આપણે આજે નકર તો એ જાહેર વાટી હું ઘરનું કામ કરી લઉં ને તો એ જાહેર વાટીને વી આવે, એટલે પછી પડામાં હારે કામ કરવા વહી જાય. આજે થોડાક વહેલા વહી ગયા એટલે મારે એકલા જાહેર વાટવા જવાનું હોય તે અંજી નંબી જઈશું. કેટલુંક લેસન કરવાનું અંજુ?
મેં કાલ લાખ્યું, હવે કાલ કરવાનું.
લેસન કરી નાખ્યું? હવે કાલ કરવાનું.
કાંઈ નથી.
કેટલા દિન રજા હે?
9 દી.
હે,
9 દી.
9 દીની? તો તમારે હા તમે હારી લ્યો. પહેલો તો આજ રવિવાર હતો, ભણવા ગયો બપોર સુધી. કાલ રક્ષાબંધન હતો ને એટલે કાલ રજા હતી. આજ બપોર સુધી ભણવા જવાનું હતું, ટિફિન નથી લઈ ગયો એટલે બપોર આવતો રહીશે. અમારે અંદર કૃષ્ણાબેન આવી એની સોપડી છે તારી કૃષ્ણાની બેની બે હારે ભણે એટલે કે બીજું સોપડીની જરૂર હોય એટલે ભેગું લેસન કરતી હોય. હાલો અંજુ બેન, આપણે હાયલા જાય પડામાં. ઓલી ભેંસ હાથ પાડે, ઢોરા હંધાઈને ફેરવીને જો વાંચતું કરીને ને ઠામડા લીધા ને ઢોરા બાંધી દીધા. નેણ આજ થોડી હે નહીં, પેલા નેણ વાટવા જવું જોઈશે. આપણે ડેટકો ચાલુ કરી દીધો હે, ટાંકો ભરે થોડોક અધૂરો હે એટલે હવે પાણી ચાલુ થઈ જાય એટલે ડેટકો હારે ને ચાલુ કરી દીધો હે એટલે ખાલી જ ન થાય ટાંકો. બાજુ જો વાદળા આવા થઈ ગયા, તેતરિયા વાદળા. વરસાદ આવી ગયો તો પાવો ન પડે કપા. દી તો હનું દેખાણો નહીં, ક્યારેક ક્યારેક જેવો તેવો છે કે વાદળું આખું ઉયું જાય તો દેખાય દી, ન દેખાય. અહીંયા બા વહી ગયા જો આ બેરિયા અને પપ્પા જો કપામાં ફાંઠા મારે, પાવડો લઈને પાણી વારવાનું છે એટલે હમ કરવાનું છે.
હવે જો મારો હવે ગોપી લઈને આવે છે, ઇનકર બાંધવાની નકરું ખડ હે ને એટલે આટો ભરાઈ લાવશે. ઘડી ઝટકો ચાલુ કર્યો એટલે કરતો વાયર તોય લાખે ભાગવાને ક્યાં અંદર ઝટકો ચાલુ.
એક તો લાયા હતા ને એટલે નકરા નો આવે, બીજું ભાગે. રાંધું લેતી આમ બાજુ
એ
ગોપીને બાંધી દીધી હે, રાંઠું લઈને અહીંયા કિલો ખડ્યો એટલે એટલામાં સરે એટલે થોડુંક હરવું થઈ જાય. અહીંયા કાલ ધોરિયો પલાળી દીધો તો જો હાલ બાજુ એટલે પારી હરખી બેસી જાય. હાલ બાજુ વારે પાણી પાણી અત્યારમાં ચાલુ કરી દીધું એટલે તડકોનું હે ને ખહે નહીં, ટાટો પરનું સારું ખાય. ડેડકો ચાલુ હે, ડેડકાનો અવાજ આવે છે.
બા હું હું કરે અહીંયા લાઈટ છે બાને કઈ. આ બાજુ જો બે પાટલા તો પી ગયા મસ્ત મજાના, અને આ બાજુ ત્રીજા પાટલામાં પાણી ચાલુ કરી દીધું છે. કેવું પાણી હાલે?
હાલે. રામ રામ, જય માતાજી.
હાફ ચડી ગયો ને? હોય હોરી પારી ચડવાનું થાય,
હા, ચડી જાય. નેઠો ન હોય, કોક પારી હારી હોય તો ન ચડાવે, કોક પારી ન હારી હોય ચડાવી પડે.
હલકી હોય ચડાવવી પડે.
બીજી તો આટલામાં કાલ મોડે મોડે ચડાવી દીધી.
હમ
પણ આમ આગળ છે ને છેડે એક ચડાવી પડે રાઈસવા, અને ક્યાંક ક્યાંક વૈસવા ઓલું હોય ને એ તો પાણી ચાલુ કરી દીધું.
હમ ઢોરા જેવું રી.
કાલ ધોરિયા બાંધ્યા એ તો આપણે નથી બતાવી કાલ તો પછી.
રાખડી બાંધીને આવીને પછી ઘડીક વિયામાં ખાધો ને પછી વીએ હતા.
હા, કોઈ જાટકીને મંડાણા છે માન પૂરી કરી
કાલે એટલું હમું કરી નાખ્યું.
તો આજે પાતા પાતા સામે કરતી જવાનું, પાછું જવાનું.
પાતું જવાનું.
એક પણ આવી રીતે પાઈ દે ને તો વરસાદ થઈ જાય લગભગ.
વરસાદ નહીં થઈ જાય.
આ
વાદળા થઈ ગયા એટલે કદાચ થઈ જાય.
પછી મોકો મળે ને તો નાના નાના અડધો કરીને ફરીને પારી બાંધવી છે.
હમ
બાકી અત્યારે તો એક પાણ તો પાઈ દે. ડટાઈ એવો હતો એટલે પારી બરોબર થઈ નથી. વહેલો વેયો તો એક પાટલામાં બહુ વાર લાગી. તો પાણી પીવે ને હવે વળી જટ પાયો.
હમ નહીં વાંધો હવે.
હવે નહીં વાંધો આવે.
પણ લીલું હતું ને હમણાં ઢળાઈ ગયું.
આટલું આજ પી જાય ને તો પછી ઓલો એટલો પીવે.
એટલું પેલા નનકો કપા પાવાનું ચાલુ કર્યું એટલે હન્ના મોટા હારે થઈ જાય, એટલે એ હાટું થી ચાલુ થોડોક મોટો.
ઓલ પાક થોડોક મોટો છે, આની પર નાનો છે, તો બે આ પાઈ દો ને પેલા તો ઓલા હાર થઈ જાય ને એટલે.
હા, ડાય વાઈ દીધું ને પાઈ દે એટલે.
હા, ગાય ખાતર દાટ દે તો આમ યુરિયા ઓલા પાંચ સાત કરશું, વરસાદ થાય નાખશું.
હમ
અત્યારમાં તો પરસે રેબ રેબ થઈ જાય એવું, માથાના ઠેકાણા ન હોય.
ખેડૂ ને એવું જ હોય, માથાના ઠેકાણા જ ન હોય. ઠેકાણું કરવા જાય તો પાછું ખેતી ન થાય એવું થાય. જો અહીંયા ધોવાઈ જાય ધોરિયું, નાકું રાખવું પડે, ઓલું નરિયું નાકું.
હવે એને પાવડો લઈને ઓલા સાઈડે આવેલો જો કે એની પાસે થોડુંક હમું કરવું પડે. શેલ ઓલો વાંડી આડી છે એટલે પછી ટ્રેક્ટર ઠેઠ લગ ન પડે પોગે ને, એટલે એ થોડુંક હમું કરવાનું હોય. અને શેડે થોડોક સડાય છે એટલે એની પાસે પાવડો લઈને જવું પડે થોડુંક હમું કરવા. પાણી જેમ આવેલું જાય પણ એ પાણી નજીક પોગવા આવે ને એટલે રાયચ વાગ છે એટલે હમું કરવું પડે, એક બાજુ પારી ચડાવવી પડે ને પી જાય એટલે હાઈ ક્લાસ થઈ જશે. એકાદ પાણી પીવે ને પછી થોડોક કલરમાં કપા થઈને સારો આવશે, થોડોક વધવાય મનશે. વાદરા ઘણા થાય તેતરિયા વાદરા, પણ છતાંય વરસાદ આવતો છે નહીં, ગરમી પડે. કાલ ફાફલા જેવું જેવું તેવું આવ્યું હતું, કાંઈ જગન નથી આવતો. એટલે કીધું એકાદ પણ પાઈ દઈ, પછી જોયું જાય વરસાદ થાય તો બીજું પણ નહીં પાય.
શું મીઠો લીમડો લીધો?
ભાજી કરવી મીઠા લીમડાની કેવી થશે?
ભાજી ભાજી કોઈ જ થાય,
કાનો છે
શાકમાં નખાય. શું બન તે
દાળ ભાત બનાવવા હે, દાળ બાફવા મૂકી. હવે આપણને આવડી ગયું રાંધતા.
પધાવડી કુકરમાં.
દાળ ભાત આવડે હે, પણ કુકરમાં રાંધતા થોડું થોડું આવડી ગયું. એટલે દાળ મૂકીને આવી હોવ, કીધું લીમડો ને એવું લઈ આવ, તૈયાર કરું તો દાળ બફાઈ જાય.
ઓલા કેટલાક બનાવી
મોહન લઈ આવશે પછી બપોરે.
કેરા કેટલાક આમાં કરવી.
રામ ભી હોરી હોરી પારી ઓલ બાજુ સુધી જ્યાં પાવ ને ત્યાં સુધી હંધી ચડાવી દીધી. પછી આમ ઓલ બાજુ રે
અત્યારે લગી સવડાવતી પારી ને હું આઈને પાણી વાર.
હા હું થાકી જઈ. આવીને પાછા ઢોરા પાઈને હવે જો ડાયર બાફા મૂકી, હવે રાંધીશ બપોરો કરી કામ ઉપર
આજ પાછો પવન નથી ને તડકો હે એટલે તડકે રહેવાતું નથી એવું.
ગરમી એટલી થાય ને વાદળા હે પાછા, એટલે વાદળાને લીધે પવન નહીં ચડતો. વરસાદ આવી જાય તો સારું.
હું જો અહીં ખાટલો લઈ આવું, જમીન આવી અહીં ખાટલો લઈ આવ્યો, ખાટલે સાંયે બેઠો બેઠો નાકા વાળું.
હા, ક્યાં ખૂટીમાં આવ્યું કે જમીન પાણી આવ્યું એવું છે. સારું હાલો, ઓલું ક્યારેક ક્યારેક ને. એ તો આવી હતી ને ઘડીક પારી હમ કરો એટલે ને ખબર પડે ખાટલા બેઠા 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 કેવા નાકા વરે.
એ તો આવવું જ પડે ને.
હા, તે તમે ઉઠા ત્યારે ના કહેતા હતા હું પાણી વાળો જાઉં, પાણી વાળું કે ઝાર વાટવા જાઉં,
તારો એમ નહીં, તારો એમ અડધો ભાગ હે પણ નો એમ
ઝાર વાટવા જાવ કે પાણી વાળું? મેં કીધું પાણી વાળો હોય જાય હું જારે વાટલે.
પછી એકલા તો નો જ નક્કી કરી શકી ને, બેન થઈને નક્કી કરવાનું આજ શું કામ કરવું, કેવી રીતે ખેતરમાં કામ કરવું.
હા સારું હાલો, હે ને મારે ઓલી સીટી પછી ક્યારેક ક્યારેક હે ને આમ બંધ કરવી પડે, નકર વાગ વાગ જ કરે ઘરે વહી જાય.
ઠે અંજીને કઈ પાણી જ દઈ જા મારે.
અંજી આમ કા કરે બોલાવો એ ઓલી સંપારી લઈને હું
એ ઘરે જા, સેવા રવ ન કાઢ તો કાંઈ ને તડકાને હાલ પાણી ભરીને મને દઈ જજે. ટાંકે સેવાર ડખો રે ખંપારીએ. ડેડકો કેદુનો ટાંકામાં વેતું નથી કર્યો ને તે આજ ચાલુ કર્યો. ટાંકો પીરો તો ને ડેડકો ચાલુ કર્યો એટલે ડબલ ટોક થઈ ગયો. કપા લગભગ જ પી જશે, વાંધો નહીં આવે. એન પાર લગી પાણી આવે, પાવડો રહ્યો ને ઓઇલ પા જ પાઈ દીધું. એન પર કાંઈક બાકી છે 10 પાટલા, પછી બધું ઓઇલ પા પાવાનું હે. ટાંકો ભીરો તો ને પાછું પાણીનો વારો આવી ગયો એટલે ડેડકાનું પાણી કૂવામાંથી જાય હે ટાંકામાં. એટલે ટાંકો ટોક આખો આખો એમનામ પીરો હે. એ પતે પછી ટાંકામાં ઓછું થાય. જ્યાં લગી ડેડકો હાલતો હોય ત્યાં લગી તો ટાંકો એમનો ટોક જ રહે, આટલું વારી તોય.
તો આ જો મારી મમ્મી કંઈક બનાવે છે. શું બનાવે?
હા, બનાવતું નથી, દાળ ભાત બનાવ્યા.
દાળ ભાત.
દાળ ભાત બનાવ્યા કીધું હમણાં બનાવ્યા નહીં.
મજા ચોખા સડે.
પાછો રવિવાર તો મોહન ભણવા ગયો, પણ રવિવાર હતો બનાવી દીધું.
આમાં ભૂંગરા છે તો દાળ બનાવી નાખી કુકરમાં.
દાળ આમ કુકરમાં રાખી હતી એટલે જલ્દી થઈ, નકર તો વાર લાગે. કપામાં બાંધતી હતી, બાંધતી પછી બંધાઈ ગઈ. પછી આવી પછી રાંધો કીધું દાળ ભાત બનાવી વાળી, તો કુકરમાં મૂકી દાળ. દાળ બફાઈ જાય તો મસાલો તૈયાર કરીને મેં રાખ દીધો. બફાઈ જાય એટલે તરત વઘારીને પછી તરત ચોખા મૂકી દીધા. હવે કીધું ને બીજો ચૂલો નનકોર્યો ને જે કીધું ભૂંગળા શેકી, હમણાં મોહન આવતો રહેશે. પછી હવે જાજુ તાર પપ્પાને પીવાનું બાકી નહીં હોય.
મોટા ભૂંગરા હે નહીં,
મોટા રહ્યા પણ પેલા ઝીણા કીધી.
થોડાક જ છે કા
ના, આખી કોથળી છે. હમણાં શેકા નતા ને એટલે જો આખી કોથળી. ઝીણા શેકવા હતી, ઝીણા પેલા થોડાક શેકી વારે પછી મોટા મારે.
નહીં.
મિત્રો વાગી ગયા છે 2 થવા આવ્યા, 1:45 જેવો ટાઈમ થયો ને બપોરા કરવા અત્યારે આવ્યા અને મોહનને લેવા ગયો હતો, કારણ કે આજ રવિવાર છે તો એ સ્કૂલ ચાલુ હતી બપોર લગી, કારણ કે કાલ રક્ષાબંધન રજા હતી ને એટલા માટે.
બોલે છે આને કે વ્હાઈટ કલર લઈ ગયું.
તો અત્યારે લેવા ગયો તો લઈ આવ્યો. અત્યારે વાલ ખાલી બંધ કર્યો, ડેડ કોડે જ બંધ નથી કર્યો. કુવામાં પાણી ટોક છે ને એ જે ખૂટ્યું નથી, હાલ્યા કરે એમને કેટલી વાર હાલે એટલી વાર હાલવા દેવો હે. ટાંકો થોડોક અધૂરો હે ને, બપોરે કરી લેજો, સલકાય છે તો વારવાનું ચાલુ કરી નાખ, પછી કુવામાં ખૂટી છે ને તો જરાક ટાટો પડે ખાવા.
વ્હાઈટ કોણ
આ કારણે ડાયર ભાત જો બનાવી નાખ્યા છે, એટલે મેં કીધું શું બનાવ્યું, પણ ડાયર ભાત બનાવેલા છે તો બપોરા કરી લઈ.
લાય વ્હાઈટ
ભૂંગરા ભૂંગરા ચીરા હે, ડાયર કુકરમાં
અરે લીંબુ લેતી જા. અહીંયા
મોટા મોટા મોઈલે છે
બનાવી. આમાં થોડીક ડાયર નાખો પાણી જેવી,
મારા હું નાખું
બાંધ દે દે
એ વાત દઈ દો. હાલો લા લીંબુ હતું અહીં ફ્રીજમાં
લઈ લો ને ઓલા ભૂંગળા
હતું, હું નતું
તો લેતો એટલો બધો ચોખા ખાઈ જાય,
હજી અત્યારે જ આ ઘડીએ જ હું જોઈને આવ્યો.
ખાઈ જાય પછી પાછું
હું લાવી ટમેટા ઝાઝા.
હા રહ્યા છે
બધું આવે મીઠું હું એ થોડું આવે.
ત્રણ લીંબુ, એક ને બે ત્રણ લીંબુ હતા.
ભર્યું લેવાઈ ગયું.
હાલો
હાલ કેટલી જાય ના
થોડીક ને રેડી. ડાયરમાં જો મોને લીંબુ નીસવી નાખ્યું હે, ફાઈટ પડી એવું લાગે ને, તો થોડાક ભૂંગરા કકડાવા હે એટલે મજા આવે. મોને રાખા નાખ્યા છે.
એ આખા જ નાખવાના હોય એટલે થઈ જાય અસલ મજાના.
હાલો દાળ ભાત ખાવા, ભૂંગરા હોય ને મજા આવે.
કેટલાક ખમી
લઈ જા.
ભાટકો આખો ભરાઈ ગયો સલકાય.
આટલો તો હું ખાઈ જાવ ને મને ખબર ભૂખ જ એવી,
આટલા જણા જો બેહી ગયા છે ખાવા.
પાણી વાળી ભૂખ જ એવી લાગે,
આપણે આવી સમજી ભાઈ જઈએ નનકા
બહુ ભૂખ લાગે.
સાંજકના 6:30 વાગી ગયા છે અને હવે જો આપણો વ્લોગમાં વારો આવી ગયો છે અને અત્યાર સુધી વાડીમાં હતા, ઘડીક મેં પાણી વાર્યું અને હવે મારા પપ્પા વારે પાણી. અને હવે આવી ગયો જો હું શાક સુધારવા, કારણ કે અત્યારે જો હવે શાક બનાવવાનું ચોરીનું, આપણે ફ્રીજનું આખું જો ખોખું જ ઉપાડી આવ્યો, એટલે કીધું પછી લપ નહીં. ને હું ને બા થઈને જો ફોલી હી ચોરી. એટલે આમાં બહુ તો નથી કૂણી, બીજી બધી દાણાવાળી છે, એટલે ફોલી નાખી અને મારા પપ્પા એ પાણી વારે છે. આપણે જો એન બાજુ રહ્યો આ કપા રહ્યો ને એન બાજુ જો જાય વાલ વધારવા જતા છે.
હા, ખાઈશ.
ને હાલો હવે મંડી સુધારવા, એ નકર પછી અંધારું થાય ને પછી આમાં દેખાય નહીં, હળી ગયેલી કોક હોય સોરી. એટલે
આવું બધા લબાસા રાખવા પડે છે.
ગળમાં નાખી ગયા તો
હાઈન પડી જયો દી આથમમાં આવ્યો અને આજ આખો દી પાણી જ વાયરું છે. આ થોડાક લેટા એટલે પાઈ દઉં ને, લગભગ વારું ટાણા લગભગ વારવું જોઈશે. એટલે પછી છે ને 4 ભાગ હોય ને એમાં 3 ભાગનો કપા પી જાય, એક ભાગનો રે. વળી કોમેન્ટમાં કહેશે કેટલો કપા પાયો. એટલે આજ છે ને એટલો પાઈ દેવાનો વિચાર છે. આટલો વિચાર લીધા હે ને ઓઇલ પાઇપ પાયેલો એન પાઇપ ચાલુ કર્યો, એટલે આટલો પાઈ દઉં ને એટલે 3 ભાગનો પી જાય ને એક ભાગનો રે, પાવલી ભાગનો રૂપિયામાં. અહીંયાથી નામ નાખતું રહ્યું એ બાકી. કાલ પાછું બહાર ગામ જવાનું છે, તો કીધું આજ બે એટલો પાઈ દઈ, પછી કાલ તો બપોર પછી પાણી વરસે, બપોર પહેલા તો પાણી વારવાનું હરખું આવશે નહીં. એ આ એક્સિડન્ટ ભટકાણો હમણાં પડે.
વડેક લોડે વડેક લોડે
હા, સાયકલ નું એક્સિડન્ટ થઈ ગયું બા.